બોટાદના તુરખા ગામે અત્યંત આઘાતજનક ઘટના બની છે. સગીરાની છેડતીની ફરિયાદનો પૂર્વગ્રહ રાખી માથાભારે શખ્સોએ એક પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. ધોકા, પાઇપ અને છરી વડે કરાયેલા આ હુમલામાં સાહીઠ વર્ષીય વૃદ્ધાનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય છ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. રોષે ભરાયેલા પરિવારે આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી ન્યાયની માંગ કરી છે.
સોનાવાલા હોસ્પિટલ મારા જેઠ લખાભાઈ, રૂપાભાઈ, એમના દીકરા ધનજીભાઈ, એમની દીકરી સોમવારે નિશાળે દસ વાગે ગઈ હતી. ત્યાંથી દસ વાગ્યેથી ભરત સાગઠિયા અને કુલદીપ સાગઠિયા અને નરેન્દ્ર સાગઠિયા અને પંકજ સાગઠિયા એ ચારે થઈને એને ઉપાડીને લઈ ગયા. અમે પોસ્કો કલમ પાળિયાદ લગાડી. પાળિયાદ પોલીસ સ્ટેશને કોઈ અત્યાર સુધી અમને સહાય આપી નથી. અને અમે સવારમાં પોલીસ આવી ત્યારે પણ અમે એમને કીધું હતું, સાહેબે એવું કીધું કે હું અત્યાર સુધી કોલ રેકોર્ડિંગ કાઢવામાં હતો એટલે તમને મદદ કરી શક્યો નથી, પણ તમારા બધું રેકોર્ડિંગ બધું રજી કરીને પછી દીકરીને હાજર કરીને પછી તમને હું જવાબ આપીશ. તો બે વાગે અમે વાડીએ ગયા હતા, એક વાગે સવારના વાડીએ ગયા હતા અને વાડીએથી આવી અને અમે ઘરે આવ્યા. એક વાગે અમે જમવા બેઠા હતા અને ડાયરેક્ટ ઈવડા એ લોકો પાંચ છ જણા આવી અને ડાયરેક્ટ હુમલો કર્યો. બધેને ઢળડી ઢળીને બહાર કાઢ્યા અને સરીના ઘા માર્યા. નાગજી ખોડાએ માર્યા જેઠાણીને સરીના ઘા મારીને ત્રણ ચાર વાર ઘા મારી મારીને ઓલું કર્યું. અને કુલદીપ સાગઠિયાએ પણ મારા જેઠના છોકરાના શરીરના ઘા માર્યા, પાછળ ઘા માર્યા, માથામાં ઘા માર્યા. પછી મહેશ ભાઈ લખાભાઈ રહ્યા એમને પણ માથામાં ઘા માર્યા અને પીઠ પાછળ પીઠ પાછળ સરી મારી, પોલીસ હોવા છતાંય.
પોલીસ હોવા છતાં
અને એ અમે લોકોએ કોઈ પોલીસ નથી બેહાડી, ઈવડી લોકોએ પોલીસ બેહાડી હતી તો ઈ લોકો આવ્યા પોલીસ વાળા પણ તોય ઈવડા એને કાંઈ કર્યું નહીં, અમને મદદ ન કરી જરા કઈ ક્યાંય. અને ઈ લોકો ચાર કાઠી લઈને આવ્યા અને અમને અમારી ઉપર હુમલો કર્યો અને અમને માર્યા અને આવી રીતે અને મારા જેઠાણીને જાનને શોખમાં મૂકી દીધા.
છોકરી નંબર છોકરી લઈને ઈવડે વીઆઈ ગયા હતા ચાર લોકો જે નામ દીધા એ. પછી અમે રજૂઆત કરી, પોસ્કોની કલમ લગાવી. આ ચોથો જમણ છે, હજી કોઈ જાતની ઈવડે પૂછપરછ કે કોઈ વસ્તુ કઈ કરી નથી. છોકરા અમે નજર સામે બધા રખડતા હતા. યા મનોજભાઈ ભરતભાઈ સાગઠિયા ચાર દી ત્યાં બાર તારીખ દસ દસ વાગે નિશાળેથી લઈને જતા રહ્યો. હા, એને લઈને અમે ફરિયાદ પણ કરી. અમે પાળિયાદ પોલીસ સ્ટેશન. જવાબ એવો હતો કે અમે પછી થોડુંક પ્રેશર કરીને પૂછવાનું કર્યું ને એટલે એ સાહેબે એમ કીધું સો મહિના લાગે ને બાર મહિના લાગે. અત્યારે તો અમારે ત્યાં કણે ઘરે અમે બધા બેઠા હતા, એટલે ખાવા બેઠા હતા બધા, અને ઘરે બે વ્યક્તિ જ હતા, મહેશભાઈ અને ધનજીભાઈ, બે જ ત્યાં બૈરા હતા બધા. તો ઘરે આવીને સીધા ધોકા ને પાઇપુ ને શરીર ને ધારિયા ને એવું લઈને આવેલા. એક બંદૂક પણ હતી.